અને હાલો તમને હવે દેખાડું એકસો અગિયાર ફૂટની અગરબત્તી. થોડી ખળગી છે. જો અહીંયા જઈ ગયો આવો અવડો મોટો પંખો નહીં જોયો. જો અહીંયા રહ્યો. તો હાલો મિત્રો, કેમ છો બધા? બધા મજા મજા મજામાં જ હશો. ફરીવાર અમારા Vlog માં તમારું હાર્દિક સ્વાગત છે. આજ અમે જવાના છીએ નગા લાખાના નેહડે. કે છે કે ના એકસો ને અગિયાર ફૂટની અગરબત્તી લાવ્યા છે. વિડીયોમાં કન્ટિન્યુ બને રહીજો, હું દેખાડીશ ને હશે તો અગરબત્તી. ને જો આ પાછા એના ઈ જ છે, આ લાલભાઈની Vlog
હા, હવે એમ પાછા જોવા જઈએ છીએ.
એના ઈ તેણે તેણે જ આવી છે.
હા.
ને હું પણ એમાં જવાનો છું, એટલે Vlog માં એન્ડ સુધી જોઈજો, તમને મજા આવશે. કેમ નીતિનભાઈ?
હા તો હાલો હવે નગા લાખાના નેહડે.
જાવી.
હાલો. તો ફાઇનલી મિત્રો હજી દસ નાળા પહોંચ્યા છે ને અહીંયા અમે એક ભાઈબંધનો વેટ કરી રહ્યા છીએ, પણ એ હજી અહીંયા આવ્યો નથી. સંજુ બાબા જો અહીંયા લાલભાઈ ની બધા જો અહીંયા વાટ જોવે છે. એક આ અને એક આ મનીષ શીખાવે અમારી હારે છે. ની ભાઈબંધ જો આઈન પાછી આઈન પા કુંભારવાડા બાજુથી આવવાનો છે, પણ હજી આવ્યો નથી. આવે પછી હવે જાવી. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ નગા લાખાના નેહડે. અને જો આ છે એનું મંદિર. એમ આગળ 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 જે હાલતા જ આવી છે, ગેટે પહોંચ્યા છે. દર્શન ને એવું પેલા કરી લઈશું. તો મંદિરે પહોંચી ગયા નગાલાખાના નેહડે. જો આ રહ્યું મંદિર. તો હાલો પેલા મંદિરે જઈને આપણે દર્શન કરી લઈએ.
હવે ક્યાં જવું છે?
તો ફાઇનલી આપણે દર્શન ને એવું કરી લીધું છે. અને હાલો તમને હવે દેખાડું એકસો અગિયાર ફૂટની અગરબત્તી.
જો અહીંયા આટલી લાંબી અગરબત્તી છે, એ અહીંયા હળગે છે. જો આટલી લાંબી છે, એકસો અગિયાર ફૂટ. અને જો જે હળગાવી છે, જે થોડીક હળગી છે. જો અહીંયા હજી થોડીક અડધી જ ખોલી છે અને અડધી તો હજી ખોલવાની બાકી છે. જો અહીંયા ઊંધી, જો અહીંયા એટલે ઊંધી એટલો લાંબી છે અગરબત્તી, અહીંયા ઊંધી ઠેઠ એનો શેડો છે. તો ફાઇનલી મિત્રો આ ફોટાને એવું પાડ્યું, દર્શન કર્યા અને અગરબત્તી પણ જોઈ. અને ઓલા સંજુ બાબાની નકરા ફોન કર કર કરે છે કે હાલો ખાવું ખાવું ખાવું. તો હવે એની પાસે આવી છે. અને જો અહીંયા ફુગો મોટો હેવી છે, જો અહીંયા સડે થઈ ગયો મોટો જબ્બર ફુગો છે. એટલે કેન પાસે જવાનું? હાલે આઈન પાસે જવાનું હોય શીખાવ આઈન પાસે. અને અહીંયા તડકો તો ભૂકા કાઢ નાખે એવો છે. અને જો અહીંયા ખાર ના શીખાવ, જો અહીંયા બહુ તડકો છે ને ભૂલા પડી ગયા.
હા,
પણ ઓલા માણસો એક બે આમાં મારા ખોવાઈ ગયા છે.
ક્યાં છે ઈ જડતા જ નથી.
સવારના ગોતવી એટલે જડ્યા નથી.
હા, તો જડે ત્યારે હાસુ.
જો આઈન પાસે આવ્યા છે ગોતવા, મળી જાય ત્યારે પછી કહું એ ક્યાંય ગયા.
આંકોર ગાડી જાય આંકોર હેઠળનું છે જો તો યાર.
ઓહ, આ બધી બાજુ અકનું છે, અમે એને ગોતવા ક્યાં?
બધી બાજુ ઓકલું છે. એમ તો ગોતો કા બધી બાજુ ઓકલું છે.
અહીંયા તો હોવાનું છે.
હા,
પણ મારા બેટા બોડિયું વાંચવું પડશે.
એ જમણવાળા છે એમને, એ જમણવાળા છે તો જમણવાળા કાસરો છે.
બોડિયું બાકા જીકી બોલાવતા હશે મારા બેટા યાર.
હા,
એની અંદર નહીં ને આમેથી.
વોલકોની સાઈડે છે. આપણું હું જાતા થાય રેડી જતા ફુગા બાજુ કીધું તું નહીં.
આ
હવે ઓલા આપણે હાઈકોર પાછા કોટે કોટા ફરવા જવું પડશે. જોયું,
આ હું લખ્યું શ્રી વિશ્રામ ગૃહ બહેનો એમ લખ્યું છે મિત્રો.
વિશ્રામ એટલે આરામ માટે.
અહીંયા એક જમવા આવ્યાના એક મોટો જબર તમને એક પંખા બે ત્રણ દેખાડો. અહીંયા તમે કહી દે આવો આવડો મોટો પંખો નહીં જોયો હોય. જો અહીંયા રહ્યો.
જો અહીંયા.
એમાં જવ છે, તલ છે, ઘી છે, બાવન પ્રકારની જે હવન સામગ્રી છે એનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એટલે સમગ્ર જનતાની એક આસ્થા જોડાયેલી છે. આની અગાઉ પણ અમે પ્રભુ શ્રી રામની જ્યારે ભવ્ય Pranpatistha થઈ અયોધ્યામાં, ત્યારે એકસો આઠ ફૂટની લાંબી લઈ ગયા, ત્યાં પ્રભુ શ્રી રામના ચરણોમાં અર્પિત કરી, પ્રજ્વલિત કરી અને સમગ્ર જનતાની આસ્થા સાથે Bavliyali ધામમાં લાવી અને ઠાકર બાપાના ચરણોમાં અર્પિત કરી અને આને દસ તારીખે પ્રજ્વલિત કર્યું છે. કન્ટિન્યુઅસ આ લગભગ સાડા ત્રણ મહિના કરતાં વધારે આ ચાલશે આ જ રીતે યજ્ઞરૂપ. અને આની જે ઉર્જા છે એ વાયુમંડળમાં જે કંઈ સકા નકારાત્મક ઉર્જા છે એનો વિનાશ કરશે.
ફાઇનલી મિત્રો અહીંયા જો રસ પીવા રહ્યા છે. રસ અને તરબૂચ અહીંયા તડકીના બહુ તડકો લાગે, લોંદરાઈ ગયા. જો અહીંયા પીવે અમારા માણસો. જો અહીંયા બાટી કરે. જો અહીંયા લાલબા, જો અહીંયા તરબૂચ ખાઈ તરબૂચ ખાવી જોઈને શેવડીનો રસ પીવી છે. પી લેવી શેવડીનો રસ. રસ પીધો પણ રસ મજા આવી, બહુ પાણી નથી આમાં. હા, તરબૂચ ખાવા જો થોડુંક.
બાકાજી કી બોલે.
હવે જો આ આ આ આ તો ફાઇનલી મિત્રો આપણે Bavliyali નગા લાખાના નેહડીથી પાછા વી આવ્યા છીએ ઘરે. અને જો ઘરે આવીને હવે શેણાનો ઓળો કરવાના છે. શેણા સુકાઈ ગયા પણ આમાંથી લીલા લીલા ગોતવાના છે. અને એક ભાઈ જો અહીંયા ઘઉં વાઢે છે, એક અહીંયા. આ બધા ઘઉં સુકાઈ ગયા છે, આ બધા વાઢવાના અને આજ વાટ પાડ્યો છે. અને અમે હવે શેણા શીખી છીએ. નાલો ખુશી. તો અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.